સુરતમાં રસ્તાની સાઈડ પર પરિવાર સુખ દુઃખની વાતો કરતો બેસ્યો હતો અને કાળ બનીને આવી કાર, 3ના મોત. સુરતના વરાછામાં બેફામ કારે સર્જ્યો અકસ્માત. એક બાળક સહિત કુલ 3 લોકોના મોત થયા હતા, તો એક ગર્ભવતી મહિલાની હાલત પણ ગંભીર છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. gujarat માં હવે કાર ચલાવનાર બેફામ બન્યા છે, તેને કારણે રસ્તા પર લોકોનું ઊભા રહેવું કે બેસવું પણ જોખમું બન્યું છે. સુરતમાં ગત રાત્રે 11:30 વાગે વેલંજા વિસ્તારમાં રિંગ રોડ પર હોન્ડા સિટીના ચાલકે ફૂલ સ્પીડમાં સાઈડમાં બેઠેલા 7 લોકોને ઉડાવ્યા હતા, જેમાંથી 3 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે હોન્ડા સિટીના ચાલકને પોલીસે ઝડપી લીધા છે. પરંતુ સુરતના આ અકસ્માતે લોકોને અમદાવાદના તથ્યકાંડની યાદ અપાવી દીધી હતી. સુરતના મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવી રહેલી હોન્ડા સિટી કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને પૂરપાટ ઝડપે આવી રહેલા હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા 7 લોકોને ઉડાવ્યા હતા. પરિવાર રાત્રિના સમયે રસ્તાની સાઈડમાં બેસ્યો હતો, ત્યારે જ હોન્ડા સિટીના કારે તેમને અડફેટે લીધા હતા, જેમાં 3 લોકોનું મોત નીપજ્યું હતું અને 4 લોકોને ઈજા પહોંચી હતી. તો 4 ઘાયલ પૈકી એકની હાલત ગંભીર છે. મૃતકોમાં 2 યુવકો અને એક માસૂમ બાળક છે.